આમલકી એકાદશી. વશિષ્ઠ મુનિ માંધાતા નામના રાજાને આમલકી એકાદશી એટલે કે આમળા એકાદશી. વશિષ્ઠ મુનિ માંધાતા નામના રાજાને આ આમલકી એકાદશીનો મહિમા અને માધ્યમ કહીને સંભળાવે છે. એક સમયે પારધી મૃત્યુ પામ્યા પછી એકાદશીના વ્રતના અને જાગરણના પ્રભાવને લીધે આ વિદુરથ રાજાને ત્યાં એનો જન્મ થયો હતો. એનું નામ હતું વસુરથ. તે અતિ પરાક્રમી, ધર્મિષ્ઠ, પ્રજાવત્સલ એવો રાજા. હવે હે રાજન, આ આમળા એકાદશીનું વ્રત કરવાનું વિધાન ફાગણ સુદ અગિયારસના રોજ હોય છે. આ એકાદશી સર્વ પાપને હરનારી અને 1000 ગાયોના દાનનું પુણ્ય જે મળે એ પુણ્ય આપનારી છે. માટે આ એકાદશીના વ્રતનો મહિમા વિશેષ છે. પ્રાચીન કાળમાં વેદિશ નામના એક સુંદર નગરમાં ચારેય વર્ણના લોકો આનંદપૂર્વક રહે. આ નગરમાં કોઈ નાસ્તિક નહીં, સમગ્ર પ્રજા પ્રભુપરાયણ, કોઈ પાપી નહીં, કોઈ નિર્ધન નહીં. દારૂણ દુષ્કાળ એટલે શું એની આમ જનતાને જાણ પણ ન હતી, કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ પણ નહોતો. સોમવંશમાં જન્મેલો ધર્માત્મા નામનો રાજા પરમ વિષ્ણુ ભક્ત સુદ કે વદ પક્ષની એકાદશીના રોજ કોઈ અન્નનો આહાર કરતો નહીં. રાજાને ચિત્રરથ નામે પુત્ર, એ પણ ધર્મપરાયણ, શાસ્ત્રનો જાણનાર. રાજ્યમાં સૌ કોઈ એકાદશીના દિવસે ઉપવાસ કરે. ફાગણ સુદ અગિયારસના દિવસે નાના મોટા સૌએ ઉપવાસ કર્યો, કારણ કે આમળા એકાદશીનું વ્રત આબાલ વૃદ્ધ સૌ કોઈ કરતા હોય છે. આ વ્રત મહાફળ આપનારું છે. રાજા અને પ્રજાએ નદીમાં સ્નાન કર્યું. ચિત્રરથે મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુની પૂજા કરી. તેણે આ દિવસે આમળાના વૃક્ષની પણ પૂજા કરી. કુંભમાં પંચરત્ન, સુગંધિત દ્રવ્યો, ચંદન વગેરે પધરાવી કુંભનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપન કર્યું. કુંભ પર છત્ર ધરાવ્યું. પછી ભગવાન પરશુરામની સ્થાપના કરી અને પૂજન અર્ચન કર્યું અને પ્રાર્થના કરી. હે જમદગ્નિ મુનિના પુત્ર, હે રેણુકા માતાના આનંદની અભિવૃદ્ધિ કરનારા, આપ તો આમળાના વૃક્ષની છાયામાં બિરાજી ભક્તિ અને મુક્તિનું વરદાન આપનારા છો. હું આપને પ્રેમપૂર્વક નમન કરું છું. ત્યાર પછી સ્વચ્છ પાણીથી અંજલિ લઈ આમળાના વૃક્ષને અર્ઘ આપે છે, વૃક્ષની પ્રદક્ષિણા કરે છે. સમગ્ર પ્રજાએ ચિત્રરથનું અનુસરણ કર્યું. પ્રજાએ પણ પ્રદક્ષિણા કરી અને રાત્રે જાગરણ કર્યું છે.
એ વખતે એક હિંસક પારધી ત્યાં આવી ચડ્યો. એણે પોતાના પરિવારના પોષણ માટે અનેક પાપો કર્યા હોવા છતાં અનેક પશુ પંક્ષીઓને હિંસા કરી હતી. ધર્મ વિમુખ આ પારધીએ અહીં ઉત્સવ અને દીપમાળા નિહાળી. અહીં તેણે કુંભનું સ્થાપન જોયું. કુતૂહલવશ તેણે ભગવાન પરશુરામના દર્શન કર્યા. એકાદશી વ્રતની કથા, વિષ્ણુ ભક્તોની કથા આ સાંભળી અને પારધીએ જિજ્ઞાસા વૃત્તિથી જાણે અજાણે એકાદશીનું જાગરણ કર્યું. આ કથા કીર્તનમાં સહભાગી થયો અને આ પ્રકારે તેને રાત્રિ વ્યતીત કરી. વશિષ્ઠ મુનિ માંધાતા રાજાને કહે છે કે આ પારધી મૃત્યુ પામ્યા પછી એકાદશીના વ્રતના પ્રતાપે, જાગરણના પ્રતાપે એ વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો. એનું નામ હતું વસુરથ. એ અતિ પરાક્રમી, ધર્મિષ્ઠ અને પ્રજાવત્સલ રાજા થયો. તેણે અનેક યજ્ઞો કર્યા અને દાનેશ્વરી રાજા તરીકે નામના મેળવી. આ આમળા એકાદશીનું વ્રત કરનાર નિસંદેહ આ વિષ્ણુ લોકને પામે છે અને તેનો મહિમા પણ અપરંપાર છે. જય વિષ્ણુ ભગવાન.